નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત એસટીના ગોધરા વિભાગના વિભાગીય નિયામકે ફતેપુરા નગરના નાગરિકોને આપી લોલીપોપ. તારીખ 24 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાત એસટીના ગોધરા વિભાગના વિભાગીય નિયામકે ફતેપુરા બસ સ્ટેશન ખાતે કંટ્રોલ પોઈન્ટની ઓચિંતી મુલાકાત લીધી હતી અને આ વેળાએ ઉપસ્થિત નાગરિકોએ તેઓને ફતેપુરા એસટી કંટ્રોલ પોઈન્ટ ખાતે આરસીસી રોડમાં તેમજ બસ સ્ટેશનમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના માર્ગો ઉપર પડી ગયેલા ખાડાઓ બાબતે રજૂઆત કરી હતી. ત્યારે તે વખતે ગોધરા વિભાગના વિભાગીય નિયામકે આ ખાડા તાત્કાલિક પૂરવા માટે ફતેપુરા એસટી કંટ્રોલ પોઈન્ટના કંટ્રોલર ગુલાબ પારગીને સૂચના કરી હતી. ત્યારે આજે તારીખ 1 ઓક્ટોબર 2024 સુધી આરસીસી રોડ ઉપર પડેલા આ ખાડાઓ ન પૂરવામાં આવતા આ બાબતે ફતેપુરા એસટી કંટ્રોલ પોઈન્ટના કંટ્રોલર ગુલાબ પારગીને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે આગળથી કોઈપણ જાતનો સામાન આવ્યો નથી એટલે આ ખાડા પૂરવામાં આવ્યા નથી. વિભાગીય નિયામકે તાત્કાલિક ખાડા પૂરવા માટે જણાવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કોઈપણ જાતનો સામાન આવેલ નથી. સામાન આવશે એટલે હું તાત્કાલિક ખાડા પુરાવી દઈશ. ત્યારે આ બાબતે ગુજરાત એસટીના ગોધરા વિભાગના વિભાગીય નિયામકે ફતેપુરા નગરના નાગરિકો સાથે મજાક કરી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગોધરા વિભાગના વિભાગીય નિયામકે ફતેપુરા બસ સ્ટેશન ખાતે કંટ્રોલ પોઈન્ટ ખાતે ઉપસ્થિત થઈને ઓચિંતી મુલાકાત લઈને ફતેપુરા કંટ્રોલ પોઈન્ટનું નિરીક્ષણ અને સમીક્ષા કરી હતી અને ઉપસ્થિત નાગરિકોને તેઓની રજૂઆત કરવા માટે જણાવ્યું હતું. ત્યારે નાગરિકોએ ફતેપુરા કંટ્રોલ પોઈન્ટ ખાતે પડતી સમસ્યાઓ વિશે વાત કરી હતી અને ખાસ કરીને ફતેપુરા કંટ્રોલ પોઈન્ટમાં આરસીસી રોડમાં તેમજ ફતેપુરા બસ સ્ટેશનમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના માર્ગો ઉપર પડી ગયેલા ખાડા બાબતે રજૂઆત કરી હતી, જેના કારણે અહીંથી પસાર થતા એસટી વાહન ચાલકો તેમજ અન્ય વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ત્યારે ગ્રામજનોની રજૂઆત સાંભળીને તે વખતે ગુજરાત એસટીના ગોધરા વિભાગના વિભાગીય નિયામકે બસ કંટ્રોલ પોઈન્ટ ખાતે ઉપસ્થિત કંટ્રોલર ગુલાબ પારગીને આ ખાડા તાત્કાલિક પૂરવા માટે સૂચના કરી હતી. ત્યારે આજ દિન સુધી આ ખાડા કેમ પૂરવામાં આવ્યા નથી તે એક પ્રશ્ન ઉઠવા પામ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે ફતેપુરા નગરમાં ચોરેને ચોટે ચર્ચાઈ રહ્યું છે કે ગોધરા વિભાગના વિભાગીય નિયામક ફતેપુરા નગરના નાગરિકોને લોલીપોપ આપીને જતા રહ્યા છે તેમ ફતેપુરા નગરમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો દર્શક મિત્રો, આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે વાહન ચાલકો આ ખાડાઓના કારણે કેટલી મુશ્કેલીઓ વેઠી રહ્યા છે તે આ વિડીયોમાં જુઓ.
ગુજરાત એસટીની બસોના ડ્રાઈવરોને આખી બસને વાંકી ચૂકી કરીને ફતેપુરા બસ સ્ટેશનમાં પ્રવેશ કરાવવી પડે છે, તેમજ ફતેપુરા બસ સ્ટેશનમાંથી બહાર કાઢવી પડે છે, તેમજ અન્ય પ્રાઇવેટ વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે આ બાબતે ગુજરાત એસટીના ગોધરા વિભાગના વિભાગીય નિયામક દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે.